ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, ભગવાનની સેવા પૂજા પણ થઈ ગઈ છે. અને આજ તો સવાર સવારમાં કાંડ થઈ ગયો કે બે વાર ચા મૂકી, બે બે વાર ફાટી ગઈ ચા. દૂધ જ બગડી ગયું તું, ખબર નહોતી, ચા મૂકી દીધી તો બગડી ગયું. બીજી વાર મેં મૂક્યું તો એ પાછું બગડી ગયું. અને આજ તો ચંગુ મંગુ પણ વહેલો ઉઠી ગયો છે, પણ નાવા જાતો નથી. ક્યારની કહું છું તું નાહી લે, તું નાહી લે, ચા તું નાહી લે. દીદી આવે ત્યાં સુધીમાં નાઈન ફ્રેશ થઈ પછી ફટાફટ તને ચીઝ પરોઠા બનાવી દો, ચા અને ચીઝ પરોઠા ખાઈ લેજે હો ને, જા. અને બસ જો રુદ્રભાઈ હવે નાવા જાય, તારા કપડાં યુનિફોર્મ આ રાખ્યા છે, સોક્સ તારા મળતા નથી મને,
આ મારે શું છે?
આમાંથી લઈ લેજે. અને બસ જો ચા હમણાં દૂધ લેવા ગયા હિરેન આવે પછી મૂકીએ આપણે ચા. ત્યાં સુધીમાં અહીંયા મેં ભાતનું પાણી ભાતે ઓરી દીધા છે, પાણી મૂકી દીધું હતું ક્યારનું. આજ તો ચામાં રહીને કીડીઓ થઈ ગઈ ત્યાં આખા રૂમમાં ગાદલામાં ને બધે. સવારમાં એ સાફ સફાઈ કર્યું પછી નાવા ગઈ. અને બસ જો હવે ભાતનું પાણી ભાતે મૂકી જ દીધા છે. અને હવે રુદ્રભાઈ નાવા જ ચાલો, તમે જોજો બધા.
જાઉં છું બધું.
ચાલો તો હિરેન આવે ને ત્યાં સુધીમાં આપણે રોટલી સ્ટાર્ટ કરી દઈએ, રુદ્રન પરોઠા બનાવી દઈએ તો હિરેન આવી જાય ચા દૂધ લઈને, પછી ચા બનાવીએ આપણે ને પછી પીએ, પછી હું એની હારે જ નાસ્તો કરી લઈશ. તો ચલો મળીએ પછી. ત્યાં તો જોઉં તમે શાંત શાંત વાતાવરણ હોય અમારે સવાર સવારમાં તો, હવ હોના ઘરમાં હવ હોય, કોઈ બહાર નીકળે નહીં સવારમાં તો, બધાના દરવાજા બંધ. શું ઘરમાં કરતા હોય કોણ જાણે, મારા તો ટિફિનનું છે. સરસ, ચાલો તો હિરેન આવે પછી ચા પીવા ટાઈમે મળી. ચાલો બધા નાસ્તો કરવા, સાડા દસે નાસ્તો થાય છે અમારે.
હમ
બે વાર દૂધ બગડી ગયું તો ચા ફાટી ગઈ અને અત્યારે હમ
બે વાર બગડી ગઈ. આજ ઋતુના પરોઠા હું ખાઉં છું.
હમ હમ ચાલો ચા નાસ્તો કરી લઈએ પછી મળીએ.
ચલો અગિયાર વાગી ગયા છે અને રુદ્રભાઈ જાય છે સ્કૂલે. બાય બેટા, જય શ્રી કૃષ્ણ.
બાય. જય શ્રી કૃષ્ણ.
બધું આવી ગયું તારું સ્કૂલ બેગ, નાસ્તા બોક્સ, વોટર બેગ બધું ફિનિશ કરીને આવજો હો. Okay bye. અને માંથી મામા સ્ટેશનરીથી લેતો જજો હો, બધું ત્યાં જોતું હોય લઈ લેજે ત્યાંથી. બધું ન લેતો, ખાલી ચાર્ટ પેપર જ લેજે. ચલો બે ને ત્રીસ થઈ ગયા છે અને અમે લોકો બેસી ગયા છીએ જમવા.
તે ખાધું બેટા? શાક સારું બન્યું?
હિરેન અભિયાન આયા અને આજ તો કામ ખાલી પોતા જ થયા છે, બાકી બાકી છે કપડાં અને વાસણ ને પાણી નથી આવતું હમણાં.
પાણી નથી આવતું એટલે.
અને પાણી આવે ત્યારે બધું કરશું આપણે.
પાણી આવશે પાંચ વાગ્યા પછી, ત્યાં સુધી હુઈ જતો.
ઓહો,
ટાંકા અંડરગ્રાઉન્ડ સાફ કર્યા હતા ને, ટાંકા ભરાય છે. હું અહીંયા મળીને આવ્યો ઓફિસમાં. અંડરગ્રાઉન્ડ ટાંકા બધા ભરાય, એ ટાંકા ભરાઈ જાય પછી ચાલુ કરશે પાણી. આખી સોસાયટીમાં બંધ છે. ધમો સ્વાહા, પાંચ વાગ્યા સુધી આરામ.
પછી વાસણ, રોટલી
પાંચ વાગે, ઈ છ વાગે.
કલાકમાં થાય કામ બધું કઈ
એ તો કરવું પડે, બીજું શું? આપણે એકને થોડું બનશે, બધાયને બનશે.
આપણે બીજાને ફેર નહીં.
હાલ એ તો પછી બધાયને થતું એમાં આપણે રોડવું પડે ને.
એ બધે એને તો શું હોય કે હાલે ના આવે તો
કાંઈ એમાં એવું તો નથી કે આપણે એક આટું થઈને ચાલુ થવાનું છે, થાય તો બધાયનું ભેગું જ ચાલુ થવાનું એવું છે.
કઈ વાંધો નહીં. ચાલો, મને લાગી છે ભૂખ.
હમ.
આયુષીબેને જમી લીધું છે અને હવે આપણે જમી લઈએ. જમવામાં છે રીંગણ બટાકાનું શાક, રોટલી, અથાણું, ગળું અને ડુંગળી, છાશ, પાપડ.
ડુંગળી, છાશ ને પાપડ તો અમારે લગભગ ચોમાસું પતી જાય ત્યાં સુધી હાલશે નહીં.
હાલશે, હા, મસ્ત છે. ચલો જમી લઈએ, મને બહુ ભૂખ લાગી છે અને ઊંઘે આવે છે. જમીન હુઈ જાય, ઉઠીને કામ કરશું પછી. ચાલો બધા ચા પીવા. આજ તો પાંચ વાગ્યા તો ઉઠી ગયા અમે. શું કામે?
ચા બનાવવા. અને આ કેવો વાસણ એટલો ઢગલો પડ્યો હે?
ચા બનાવવા ઉઠીએ જ છે. આજ પાણી નહોતું, હમણાં જ પાણી આવ્યું.
અભી આ રહા હે કે નહીં આ રહા? થોડું થોડું. ઓહો, ફૂલ સ્પીડ પે પહેલા પહેલા ધીમે આવે, પછી પછી જગલો ફાસ્ટ આવે.
હાલો ચા પીવા. ડેડીને કે મોટું થઈ લ્યો, ઊભા થાવ.
હા, ઓકે
ચા ચા બનાવે છે.
ઓકે.
કેમ એ વખતે?
આયુષી, ચલ હવે ચા પીવા. ડેડી, હાલો ચા પીવા.
હાલો બેટા ચાલ.
એ હા.
ચલો અમે લોકો જઈએ છીએ. ક્યાં જઈએ છીએ આપણે? સીધ જઈએ ફરવા જાય.
ફરવા.
તો હિરન મને ફરવા લઈ જાય છે કેરેન પ્યોરમાં. મને ફરવા લઈ જાય છે કેરેન પ્યોરમાં. ત્યાં જઈને હમણાં મસ્તનું મને આઈસ્ક્રીમ ખવડાવશે અને પછી આઈસ્ક્રીમ ખાઈને પાછા ઘરે આવી જઈશું. રાઈટ?
હમ.
તો ચાલો ટ્રાફિક. ચાલો ગાડી લઈને નીકળી ગયા છીએ અમે શાહી સવારી. ઇન્દ્રાન આયુષી ઘરે છે, હું હિરલ બે જઈએ છીએ હોસ્પિટલે જઈએ છીએ ઇન્જેક્શન લેવા બી ટ્વેલ્વનું. એ લઈને પછી હમણાં આવી જઈએ ઘરે. ઘરે જઈને પછી મારે જમવાનું બાકી છે. બાકી હિરણને કઈ જમવું નથી. છોકરાઓએ જમી લીધું છે. હું એક જ બાકી છું જમવાનું. હમણાં જઈ અને પછી જમી લઈએ. નહીં કે
હમ.
છોકરા હાટુ આઈસ્ક્રીમ ને એવું લેતા જઈશું. પછી કઈ કામ છે નહીં, કામ તો બધું પતી ગયું હવે. ચાલો તો પછી મળીએ ઇન્જેક્શન આપીને પછી.
પંદરસો.
ચલો હું ને હિરલ આવી ગયા છે બી ટ્વેલ્વ આપવા. બી ટ્વેલ્વ આપી દે, બી ટ્વેલ્વ આપીને પછી જઈએ ઘરે. પછી આઈસ્ક્રીમ ખવડાવશો કે સોડા પીવાનું?
તારે સોડા પીવી છે? સોડા તો નહીં મળે, આઈસ્ક્રીમ તો.
આ તો બપોરે તો બપોરે તો મને છે ને આ ઓલું શું કહેવાય, ચોકલેટ ખાવાનું મન થયું. ફ્રીજમાં ગોત્યું તો ચોકલેટ નહીં. મંદિર પાસે પડી હતી, ત્યાં જોઈ ચોકલેટ લઈને પાછી હું ગઈ.
તો ડબ્બો ઉપર તો રાખ્યો છે.
એટલે ચોકલેટ નાખ્યો હોય. સરસ, ચાલો ઇન્જેક્શન આપી દઈએ પછી મળીએ.
હા હા,
ચલો, અમે આવી ગયા છીએ ઇસ્કોનમાં. કઈ લીધી?
કેસર
કેસર.
રુદ્રભાઈ આપે છે. આયુષીબેન જબલું હોય ત્યારે આપી છે. કેટલા દેવાના?
ચાલો, ઇસ્કોન ગાંઠિયાવાળા જુનાગઢ વાળા છે આ. ચાલો જમવા. તો હું એકલી જ છું બાકી જમવામાં, અને હું આજે તો રૂમમાં બેઠી છું, બેડરૂમમાં જમવા. આજ તો આજે હોલમાં નથી. અમે
જમવા બેઠા.
મારે એકને જમવાનું, તમે જમી લીધું. અને આ તો રુદ્ર માટે શું લાયા અમે?
હા,
એની
આઈસ્ક્રીમ
આ પિન્ટુ ઇન્જેક્શન લેવા ગયા હતા ને,
ફેવરિટ.
આઈસ્ક્રીમ લાયા છો. મારી માટે આ કંઈક લાયા છે, હોકોની નવી આવી છે ચોકલેટી
પિન્ટુને ઇન્જેક્શન અપાવવા ગયા હતા. હાલો,
ચોકલેટી છે ને આઈસી. તે તે કઈ લીધી?
એ પિન્ટુને ઇન્જેક્શન અપાવવા ગયા હતા.
ચોલો બાર ચોકોબાર.
ઝોલો બાર કે ચોકોબાર?
ચોકોબાર ચોકોબાર ઓકળવા માંડી
ચોકો.
હા
મારી તો.
અને મમ્મી ડેડી કઈ લીધી?
અરે, કેસર પિસ્તા.
જો કેસર પિસ્તા.
હા હા,
તો સારું, આઈસ્ક્રીમ ખાઈ લઈએ પછી મળીએ.
ના ના, શાંતિ.
હાય.
ખોલ.
જો ભાઈ, આઈસ્ક્રીમ ખોલવાનો છે.
હમ બધાયને મજામાં હો.
હા, રુદ્રનું ફેવરિટ.
તમને સારું હે ને?
અમે જ્યાં ગાંધીનગર ગયા હતા ત્યાં મેં આવો ને આવો સ્ટ્રોબેરી વાળો ખાતો હતો.
બસ પતી ગયું.
હા,
હમ આમાં એક જ ફ્લેવર આવે છે આજ.
ચોકો.
ના આવે આને તો ખાધું
कटोरा लेके बैठ गए हैं
હમ મેં તો ઓગળવા માંડી, ઓગળી ગઈ હતી. હા, માંડ માંડ ખાધી.
और यहाँ अभी चबाना चालू हुआ है
ના, મને દે, મારામાં લીધી હતી આપણે આને.
અને यहाँ तो खत्म हो गया.
નથી લીધી.
મમ્મી આને કે આને મારામાં લઈ લીધી હતી પેલા.
આપી દે તો થોડી.
રુદુ ચાખવા દેવાય, તે ચાખી હતી ને એની બટા.
હમ એવડો મોટો વટકો લઈ લીધો તો એને.
ચાલશે એટલે
આ થયો.
રેવા દે, ના કઈ જવા દે.
માર નથી ખાવી દાખા તારી કોણ ખાય? ઉત્પાદ કોઈ ન ખાય.
એને એટલું જ જોતું હોય કે કોઈ ના પાડે.
એની ખાય કોણ?
ઠીક, સારું ચાલો, હું બેસી ગઈ છું જમવા અને હું એકલી જ છું. આ તો મેં ફ્રાઈ રાઈસ કર્યા હતા અને છાશ. આપણે ખાશું ગુલ્ફી પછી છેલ્લે, બધા ખાઈ લે પછી છેલ્લે ખાવાની આપણે. સરસ, ચાલો હું જમી લઉં.
ચાલો, મેડમ આવી ગયા છે લેટ લેટ નાઇટ વોકિંગમાં.
તૈયાર થઈ ગયા. હાલો, એક રાઉન્ડમાં તો પૂરું. લેટ નાઇટ વોકિંગ કોઈ કરે, આપણે જ કરીએ લેટ નાઇટ વોકિંગ.
તો
બધે હુઈ ગયા હશે.
બાકી કોઈ ના કરે.
આ છે ને એક નંબર સ્વાર્થી છે બિચારો. ઓલા સેજલબેન ને ભેગા હલવે છે કારણ વિનાના.
આવે છે નહીં
હું તો ચાલતી જ હતી અહીંયા નીચે.
તો ભેગો આજ મારો વારો પાડી દીધો.
તમને ગેસ થઈ ગયો તો ને ઉતરી જાય ગેસ,
હા,
ગેસ બધો નીકળી જાય છે બાકી.
બધો ગેસ નીકળી જાય તમારો.
ઇન્ટરેસ્ટ બધું નીકળી જાય.
ચાલો મિત્રો,
પછી યાદ આવી આવે.
પણ આવે મજા નહીં, અત્યારે કોઈ હોય નહીં,
કોઈ હોય નહીં એટલે મજા આવે, શાંતિ.
રાતે કોઈ ના હોય, હું જ ચાલતી ત્યાં
શાંતિથી.
અગિયાર વાગે કાલ અમે મમ્મી દીકરી આવી ને કોઈ હતું નહીં.
હમ
બે ત્રણ બાયુમાં બેઠી હતી મંદિર પાસે, બાકી કોઈ હતું નહીં, સુમસાન હતું.
કોઈ નતું ને એટલે પછી
અમે મા દીકરી અહીંયા ગયું, ઘડીક વાર અહીંયા બેઠ્યું, પછી ત્યાં ગાર્ડન
તો મિત્રો, આ પેલી સામે છેલ્લે લાઈટ દેખાય ત્યાંથી લઈ અને આ બાજુ બહુ મોટી અમારે જબ્બર અડીંગ સોસાયટી કરી દીધી છે.
જગ્યા છે. આપણી સોસાયટી જેવી ક્યાંય નહીં થાય.
સામે મંદિર, આ એક બીજો ગેટ છે
હે
એ મોટું ગાર્ડન બનાવે અંદર.
પણ એને બંધ જ રાખે છે.
અંદર ને ઉપર કેટલી અત્યારે જોવા જાવ છે
પછી એક આ બિલ્ડિંગ, એક એની પાછળ બિલ્ડિંગ.
મોટું ગાર્ડન બનાવે, બહારથી દેખાય.
જો હવે મસ્ત મોટા મોટા રોડ
આપણે સેવી સોસાયટી ક્યાંય ન થાય.
અને ચોખ્ખાઈ તો વાત જ જવા દો, એક નંબર. જો તમારે
નંબર બેસ પાર્કિંગની સુવિધા. બાકી તો ગમે એવો મોટો બંગલો હોય તો પાર્કિંગ બહાર કરવાનું હોય.
પાર્કિંગ સ્પેસ બધે ફૂલ.
બારો જોયો અમે અહીંયા આમની બેનપણીઓ રહીએ ને મોરૈયા, ત્યાં ગયા હતા, બધાનું પાર્કિંગ હોય, બહાર જ હતું.
આ એક અમારું સેન્ટર ગાર્ડન છે મંદિરની બાજુમાં. જો આ રીતે આ પાછળની દિવાલ, આ બાજુ પાછી બિલ્ડિંગો મસ્ત, હવે ઝાડ બી એટલા બધા. આ મંદિર અમારું.
મારા ફ્રેન્ડને આવવાના હતા, રોકાવા એક દિવસ, એ લોકો સર્વે કરવા આવ્યા હતા અમદાવાદ.
હમ આ ગાર્ડન છે.
તે
અમારે નવરાત્રિ ને ગણપતિ ઉત્સવ ને એ બધું અહીંયા થાય.
બાજુ એ લોકો દાહોદ જવાનું હતું એટલે સ્પેશિયલ એવું પાંચ દિવસની બિચારાઓને રજા આપી દીધી એટલે જતા
બાકી જો એક આ બીજું નાનું ગાર્ડન છે. જો
ત્યાં શું ત્યાં
આ બધું હજી પ્રોજેક્ટ બાકી છે બે બિલ્ડિંગનો.
અહીંયા કેમ ના બને?
એ બાકી રહી ગયું એટલું.
ચાલો, મેડમનો બીજો રાઉન્ડ પૂરો થાય છે એટલે ઓલમોસ્ટ બે હજાર ડગલા હાલી ગયા છે.
હાલી ગયા છે. કાલે અડધી કલાક આવી લીધી. અગિયાર વાગે આવી તો અગિયાર ને બે ઘરે પહોંચી ને તો સાડા અગિયાર થયા હતા.
હવે એક કામ કરીએ, અહીંથી આમ હાલી પાછા નવા ગાર્ડન પાસે બેસીએ તો હમણાં પ્રકાશભાઈ આવી જાય, બરોબર ને?
હમ હા, અહીંયા બેહી, અહીંયા જ આવશે સીધા કે આવશે
ત્યાંથી જ નીકળશે ને આમ, એટલે એટલું હલાઈ જાય આપણે.
હમ ઓલા ગાર્ડન, મોટા ગાર્ડન
ચાલો મિત્રો, મળીએ પછી.
બાર વાગી ગયા છે ને અમે લોકો નીચે ગયા હતા, બિહાર ઉપર આવ્યા. ઉપર આવીને બસ જો ફ્રેશ થયા ને હવે હું કરું છું મારા બ્લોગનો એન્ડ. તો તમને મારો બ્લોગ આજનો કેવો લાગ્યો એ લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને જો મારી ચેનલમાં નવા હો તો
સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
તો મળીશું કાલે નવા બ્લોગમાં નવી ઉર્જા, નવી એનર્જી સાથે. ત્યાં સુધી ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.